વાંકાનેર શહેરના પેડક વિસ્તારમાં શીતળા માતાજીના સાનિધ્યમાં ભવ્ય લોકમેળાનો આજથી પ્રારંભ, આગેવાનો દ્વારા મેળાનું ઉદ્ઘાટન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના પેડક વિસ્તારમાં આવેલ શીતળા માતાજીના સાનિધ્યમાં દર વર્ષે છઠ અને સાતમ અને આઠમ એમ 3 દિવસ સુધી લોકમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. જે લોકમેળાનું આજરોજ ગુરુવારે સવારે 11 વાગ્યે સ્થાનિક જનપ્રતિનિધિઓના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ લોકમેળો વાંકાનેર પંથકના લોકોની ધાર્મિક લાગણીઓ સાથે જોડાયેલો હોય, જેમાં બહોળી સંખ્યામાં સમગ્ર પંથકમાંથી નાગરિકો લોકમેળામાં માતાજીના દર્શન સાથે લોકમેળાનો આનંદ માણવા માટે ઉમટી પડતા હોય છે.
ભારત માતા કી જય. તારીખ 14/8/2025ના રોજ શીતળામાના ધાર્મિક મેળાનું આજ રોજ ઉદ્ઘાટન સાધુ સંતોના સાથે હાથે કરવામાં આવેલ છે. આ મેળો વર્ષોથી રાજાશાહી વખતના ધાર્મિક મેળો હોય, અહીંયા તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ જાતનો ભેદભાવ રાખ્યા વગર આ મેળાનો લાભ લે છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આ મેળો દર વર્ષે સાતમ ઉપર આયોજન કરવામાં આવે છે અને દર સાતમના દિવસે તમામ ગામની પ્રજાઓ અહીંયા દર્શન કરવા આવે છે. જેથી આ મેળામાં સરકારશ્રીના તમામ નિયમોનું પાલન કરવામાં આવેલ છે. આ જે તમામ વાંકાનેરની જાહેર જનતા અને તાલુકાની જાહેર જનતાને અમારું ભાવભર્યું આમંત્રણ છે કે આ ધાર્મિક મેળાનો લાભ લેવા નમ્ર વિનંતી છે.